શાળાના ચોક બચવાર ગાંધી બાગ પાસે આવેલી ગાંધી પ્રતિમા પાસે આજે ગાંધી નિર્વાણ દિન નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો પુષ્પાંજલિ કાર્યક્રમમાં સુરત મહાનગરપાલિકાના મેયર કોર્પોરેટર કોંગ્રેસ અને આપ પાર્ટીના નેતાઓ તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા ગાંધીજી નિર્વાણ દિન નિમિત્તે બાપુને નમન કરી ગાંધીજીનું પ્રિય ભજન વૈષ્ણવ ભજન તો તેને કહીએ જો પીડ પરાઈ રે ગાયને બાપુને શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા

જે આઝાદી અપાવી છે અને સાથે સાથે એમણે જે સુંદર મજાનો એક મેસેજ આપ્યો હતો કે દેશની અંદર સ્વચ્છતા હંમેશા હોવી જોઈએ જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા તો બસ એટલી પ્રાર્થના કરીએ કે દેશની અંદર થઈ રહેલા ભ્રષ્ટાચાર બેઈમાની જે આતંક વધી રહ્યો છે ભ્રષ્ટાચારનો તમામ સફાઈ થાય એવી પ્રાર્થના સાથે પૂજ્ય બાપુને અમે શ્રદ્ધાંજલિ પાઠવી અમે સવારે લગભગ સાત વાગે પ્રભાત ફેરીની શરૂઆત કરી મહારાણા પ્રતાપજીને પ્રણામ કર્યા ત્યારબાદ અમે માતાજીના દર્શન કરતા અંબા માતાના દર્શન કરતા સુભાષ ચોક આગળ સુભાષ ચોકમાં સુભાષજીને સલામી આપીને પછી મહાત્મા ગાંધીજીને અમે સુમન અર્પણ કરવા ગયા પણ અમે પહોંચ્યા ત્યારે ત્યાંના સ્થાનિક અધિકારી ગાયત્રીબેન જરીવાળા જેને હું ખૂબ સારી રીતે જાણું છું એ ડેપ્યુટી કઈક લેવલના ડેપ્યુટી કમિશનર છે કે શું એવું કંઈક છે અત્યારે તો ખબર નથી કારણ કે બહુ દૂર છે એમણે અમને રોક્યા કે તમે અત્યારે મહાત્મા ગાંધીને પુષ્પાંજલિ શ્રદ્ધાંજલિ ના અર્પી શકો એ ક્યાં સુધી વ્યાજબી ક્યાં સુધી વ્યાજબી અને કે મેયર સાહેબ આપણે માનીએ છીએ કે સુરત પ્રથમ નાગરિક છે પણ જો મહાત્મા ગાંધી ની પ્રભાત ફેરી તો સવારથી શરૂ થઈ ગયેલી હોય છે અને એને પછી એનો કોઈ ટાઈમ હોતો નથી એમને શ્રદ્ધા સુમન કરવા માટેનો કોઈ ટાઈમ નથી કોઈ મંદિર નથી કે સવા સાત વાગે પૂજારી ખોલશે પછી તમારે આરતી કરશે પછી તમારે પગે લાગો નહીં નહીં મહાત્મા ગાંધી સર્વે આપી છે બધે જ છે જ્યાં કયો ત્યાં છે ગરીબ થી ગરીબ વ્યક્તિમાં છે અમીર થી અમીર વ્યક્તિમાં છે ટોપ લીડર નો અધિકારી માણસ તે બી એમને દમન કરી શકે અને ફૂટપાથ પર જીવનારો માણસ પણ ગાંધીજીને પ્રણામ ગમે ત્યારે કરી શકે અમને ખૂબ દુઃખ લાગ્યું રજક થઈ પરંતુ પછી જ્યારે ખૂબ રજક થયા પછી અમે અમારી વાત રાખીને પછી અમારા મનીષભાઈ ગિલીટવાળા જે એક્સ ધારાસભ્ય છે એમણે પૂછ્યું કે ભાઈ કયા સંવિધાનમાં કઈ જગ્યાએ લખ્યું છે અને પછી જોયું કે આ સંઘર્ષ ખુબ વધશે ત્યાર પછી અમને છૂટ આપી અને અમને ખરેખર ખુબ આનંદ થયો અને ત્યારે દુઃખ લાગત કે જયારે એમ કહેવામાં આપી શકો છો ત્યારે ખુબ દુઃખ લાગતા કેવા પ્રકાર અધિકારીઓ દ્વારા રોકવામાં આવે ભારતીય જનતા પાર્ટી ને થઈ ગઈ છે સરકાર ને થઈ ગયા છે કર્મચારીઓ ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા થઈ ગયા છે સાહેબ અમને અમને આ કોઈ પણ પ્રોગ્રામ કરવા માટે છેલ્લે દિવસ સુધી અમારા કર્મચારીઓને અમારા અમારા મંત્રીઓને કાલે અલથાન પોલીસ સ્ટેશનમાં સાત વાગ્યા સુધી બેસાડી રાખ્યા સાહેબ સાત નહીં પણ લગભગ આઠ થઈ ગયા પછી મેં ફોન કર્યો કે ભાઈ અમે શું છે પરમિશન કેમ નથી આપતા મહાત્મા ગાંધીજી ના પ્રોગ્રામ કરવા માટે અમારે પરમિશન લેવા માટે પાંચ પાંચ કલાક અમારા માણસે રસડી રાખે છે આ ક્યાં સુધી વ્યાજબી છે ખરેખર દુઃખદ છે ખરેખર દુઃખદ છે